કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. આ શું છે? આ છે બધાયના ફેવરેટ મમરા. મમરા તો બધાયને ભાવતા જ હોય. ઘરમાં બધાયને ખાવાતા પૌવા બટેટા અને પૌવા થઈ ગયા તા પૂરા. ખાવાતા બધાયને પણ લેવા કોઈ નહોતું જાતું. એટલે મેં કીધું આજે એક નવી રેસીપી લોન્ચ કરી નાખીએ. અબ આપ દિલ થામ કે બેઠીએ. આ રેસીપીનું નામ છે મમરાના પૌવા બટેટા. મમરાને ચારી અને ટોપિયામાં ભરી લીધા હતા. આ મમરાના પૌવા માત્ર ને માત્ર ત્રણથી ચાર વસ્તુમાં બની જાય છે, ઈ પણ કોઈ ઝંઝટ વગર, જેમાં ટમેટા, ડુંગળી અને મરચાં, મીઠા લીમડાનો સમાવેશ થાય છે. હવે તમને ખબર, મને જાદુ આવડે છે. ચપટી વગાડીશ ને એટલે ડુંગળી, ટમેટા, મરચાં સુધારાઈ જાય. જોયું ને? સુધારાઈ ગયા ને? હવે ટોપિયામાં જે મમરા હતા ને એમાં આપણે પાણી નાખીને પલાળી દેવાના છે. પાણી? હા બાપા હા, પાણી જ. હવે આપણે તેલને ગરમ થવા માટે મૂકી દઈએ. તેલ ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણા મમરા છે ને સરસ મજાના પલળી ગયા છે. એને મારી મચકોડી અને બધુંય પાણી કાઢી લેવાનું છે. હું અહીંયા હાથેથી દબાવી દબાવીને જ મમરામાંથી પાણી કાઢો છો. તમે ધારો તો તમે ચાયણીમાં આપણે ભાત ઓહાવીએ ને એમ ઓહાવી નાખવાના મમરાને, એટલે વધારાનું પાણી છે ને બધુંય નીકળી જાહે. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે એમાં રાઈ, જીરું, હિંગ, લાલ મરચું, આદુ અને લીમડો નાખી દેવાના છે. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી નાખી અને ચડવા દેવાની છે. ત્યાર પછી એમાં હળદર, ધાણા જીરું અને મીઠું નાખવાના છે. ડુંગળી ચડી જાય એટલે એમાં નાખવાના છે ટમેટા, અને ટમેટા હારી પૈટના ચડી જાય પછી એમાં નાખવાની છે ચટણી. હવે આ બધાય મસાલાને હારી પૈટ છે ને પાકવા દેવાના છે.
આ બધું ચડી જાય ને પછી એમાં છેલ્લે આપણે નાખશું મરચા. જો તમને મરચી ભાવતી હોય ને મરચી તમે સહન કરી શકતા હોય ને તો મરચી નાખજો. મરચીનો ટેસ્ટ એમાં છે ને એકદમ મસ્ત આવે છે. પણ અમારા ઘરમાં અમુક માણસોએ, નામ નથી દેતી, પણ અમુક માણસોએ એવું કીધું હતું કે મરચી ના નાખતી તું, એટલે મેં મરચી નહોતી નાખી. આમાં છે ને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે મસાલો છે ને બને એટલો ચડિયાતો રાખવાનો, તો જ આ મમરાના પૌવા બટેટા ભાવશે. જો મસાલો થોડોક થોડો કંઈ ઓછો હશે ને તો આ મમરાના પૌવા બટેટા છે ને ફીકા લાગશે અને ઘરમાં સાંભળવું પડશે એ તો નોખું કે કાંઈ ના આવડતા હોય, ના બનાવતા હોય તો, આવા નવા નવા અખતરા ના કરતા હોય તો એવું સાંભળવું પડે. તમને શું ખબર હોય. આ બધું બની જાય એટલે એમાં છે ને આપણે છેલ્લે લીંબુ નીચવી દેવાનું છે. જો તમને ગળાશ પસંદ હોય તો તમે આમાં ખાંડ નાખી શકો છો, બટ મેં અહીંયા ખાંડ નહોતી નાખી. અને છેલ્લે ધાણા ભાજી વગર તો બધું અધૂરું જ છે, એટલે છેલ્લે એમાં નાખી દઈશું ધાણા ભાજી. ટાણ ટાણ, તો તૈયાર છે આપણા મમરાના પૌવા બટેટા. તો આ પૌવા બટેટા છે ને તમે ટ્રાય કરજો અને તમારા ઘરવાળાઓને ખવડાવજો અને કેવા બન્યા ને કમેન્ટ કરજો. અને બીજી એક વસ્તુ કે દેશ વિદેશમાંથી મારા વીડિયો જોવાય છે તો એને સપોર્ટ માટે તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. મમરાના પૌવા બટેટા, એટલે પૌવા ન હોય તો હાલે ને, કંઈક નવીન થઈ જાય ને.
બંધ કરાવું.